માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આજે આપણે વ્લોગ છે ને આપણે શું કે રાજા ધીરાજ દ્વારકાધીશના સાનિધ્યમાંથી જ ચાલુ કર્યો છે, એની નગરીમાંથી જ આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે અમે છે આહિર સમાજે અને બસ હવે અત્યારે વાગી ગયા છે આઠ જેવું થયું છે ને હવે બસ અમારે નીકળવાનો વિચાર છે, કેમ કે કાલ સવારના આમનામ રખણી અને થાકી પણ બહુ ગયા હતા અને ટ્રાફિક પણ બહુ છે હજી માણસની, એટલે હવે પછી અમે ધીરે ધીરે ઓન the way થાય ઘેર. હવે બસ પબ્લિક આવે છે લગભગ આજ સાંજ થાય ને તો તો પબ્લિક પૂરી, કેમ કે વાંહેથી કેમ્પ બધા ખાલી થતા આવ્યા છે. અને આ બે કંઈક કરે જ છે બચ્ચે લોગ. એ ગુડ મોર્નિંગ, જય Dwarkadhish.
Good morning Dwarkadhish. જય દ્વારકાધીશ.
એટલે કેમ તાર બાદ કોઈ ના પાડી બોલવાની?
Good morning. ના ના, નહીં, પછી કહું.
ભાઈ એવું છે, સારું હાલો તમે તમે વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો.
અમારે
લીધો મણિયારા વારો વે, લીધો મણિયારા વારો વે, કે હોવે હોવે હું તો અરે વારું લાજ્યો મણિયારા, કે હું તો તને વારું લાજ્યો મણિયારા.
મજાનું આયોજન કરેલું હોય અને ઠાકરને યાદ કરવાનો હોય. આપણે ઠાકરના ત્યાં જઈએ છીએ દ્વારકા. અને જો કે તમે બધા આટલા દિવસથી ચાલો છો, થાક તો નહીં લાગ્યો ને ભાઈ બધા? હા, આમ જામો પાડતા રહેજો અને આ રીતે ને આ રીતે હાલતા રહેજો. હવે આમો આવ્યો છે એટલે એકવાર ઠાકરની જોરદાર જય બોલાઈને આપણે.
હાલો અત્યારે અમે પહોંચી ગયા છીએ હામોરના પાટિયા અને બસ અહીંયા આપણે હમણાં છે ને આવે છે ધમભાઈ ને શીતલબેન ને ઈ, એમાં જે ઊભા રહ્યા છે ને પછી લગભગ ધમભાઈ હવે નીકળી જવામાં છે અને આ ભાઈ નીકળી જવામાં છે. કા ભાઈ?
હવે ભાગી જાવ, થાયકા બહુ.
ઓહો, હાલીને ગયા એ આવાજ નતા થઈ ગયા, એના મોઢા જબરા હતા.
હાલે મારે અમારે શું ભાઈ, મોટા ગમે જેવું થઈ ગયું ને.
આ તમારા ગબી જબડું થઈ ગયું, ગબી વાત તો ગાડી મથલ તમારે કેટલી કલાક થઈ?
ગાડી કેવી આવી લીમડી થી અહીંયા હામોરના પાટી, લીમડી થી હામોર
અઢી કલાક થઈ, અઢી કલાક થઈ દ્વારકા થઈ પૂગતા.
કેટલી?
અઢી.
અઢી કલાક થઈ પૈસા.
હા હા, એ અઢી કલાક એટલે બે કલાક ની કંઈક વીસેક મિનિટ થઈ, એટલે એ જ કહેવાય ને.
ટ્રાફિક એવો હતો ને.
હા હા. હાલો તો આપણે ધમભાઈ ને ખંભાળીએ મૂકવા આવી ગયા છે અને આ બધા જો બેઠા ઉઠી ઉઠીને.
ઓલો થાવરો હતા, ઈકો હારો હતો, મૂકી દયો જાય.
હું હાલો ધમભાઈ આવજો.
હાલો બધા બાય બાય.
જો ફ્લાઇટ પૂરી થઈ, માં જાઓ હવે.
આવજો ભાઈ, આવજો હો બધા.
હા હાલો તો આપણે છે ને હવે મહેમાન જાય છે, આપણે ધમભાઈ જાય છે ને તો હાથમાં થોડુંક એવું આપણે અહીંયા સાંસ એવું છે કે થોડુંક જાય ને તો હાથમાં દેવું જોઈએ. હાલ્યો હાલ્યો,
મારી આગળ જાજુ હતું નહીં, મેં તો દઈ દીધા, મેં જ દીધા હમણાં તમે.
પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી બસ હો, ખુશ રહેજો, ચોકલેટ લઈ લેજો.
હા, બધાને સમજાવી દેજો.
આવું
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
આ બધાને સમજાવી દેજો છોકરાઓને.
કઈ વાંધો નહીં, ડન. હાલો આવજો બીજું હું.
હા ભાઈ, હાલો, જય શ્રી કૃષ્ણ હો બધા.
જય શ્રી કૃષ્ણ. તો હાલો હું અત્યારે વાડીએ પાણી વાળતો હતો, બપોરનો વયો ગયો હતો અને બસ અત્યારે છે ને આપણે સુરતથી આવ્યા છે આપણે વસરાભાઈની વસરા ફેમિલી, એ લોકો આવ્યા છે નવી મોવાણ, તો એને થાય છે બહુ મોડું, એટલે મેં કીધું છે ને હું જાઉં નવી મોવાણ અને જો ટાઈમ હશે તો ઘેર આવશે ચા પીવા, ન કરી કહેતા હતા મોડું બહુ થાય છે, એટલે સારું હાલો જો હું જાઉં ફટોફટ, હવે ટાઈમ હશે તો આવીએ, નકર પછી ત્યાંથી મળીને વયા જાય. હાલો તો આપણે છે ને સમરત પીરે આવી ગયા છે ને અહીંયા વસરાભાઈની છે, પણ ગંદા ઘેર નથી આવતા, એ કે ટાઈમ નથી. મેં કીધું આમને વયા જાહો, ટાઈમ નહીં રહીએ, મેં કીધું આવો ચા પાણી પીવા, પણ ગંદા માનતા નથી કે મોડું બહુ થાય છે. રામ રામ.
ભાઈ જય રામ રામ ને જય દ્વારિકાધીશ ભાઈ. ઓલા હોળીનું બધું છે ને તો પાંચ સાત જગ્યાએ જવાનું હતું અને મારા મોહારમાં પછી મારા કાકાઓમાં બધેમાં એટલી જગ્યાએ હું ગયો હતો ને તો એની વાત જ ના પૂછો.
હા હા
અને હવે થાકી ગયા, રાતના બે વાગ્યાના નાઇટના હાયલા આવતા હતા બરોબર.
હા
અત્યારે હાવ થાકી ગયા ને હવે છે ને નાઇટ છે ને મારે નવે ગામ જઈ ને મિત્રની આ વાડ છે તો ત્યાં રોકાવાનું ને પછી દ્વારકાધીશના દર્શન કરી ને રવાના થઈ જવાનું છે. ને અત્યારે અમે મોવાણ હતા ને તો મિત્રને ત્યાં છે વાડ તો અમને મુલાકાત ને ચા પાણી પી આવ્યા. અને તમારે ત્યાં આવશું પણ ચોક્કસ હવે નેક્સ્ટ ટાઈમ આવશું, એટલે તમારે કઈ દુઃખ લગાડવાનો કઈ સવાલ નથી.
હા
અમે પૂગી આવવાના જ છે, અમારે કઈ કામ ધંધો છે જ નહીં ભાઈ, બરાબર?
ના ના કઈ ના ના હવે ઈતા રહેવા દ્યો.
એટલે ચોક્કસ ચોક્કસ આવશું ભાઈ.
હા હા તે હારું હાલો તો ભાઈને બહુ મોડું થાય એટલે આજે જ નહીં આવે, પણ કે કંઈ વાંધો નહીં, આપણે પાછી ઘેર આવીએ. હવે આપણે રાહ જોઈએ કેટલોક ટાઈમે આવે એ. તો અત્યારે ખાઈ પી લીધું છે કમ્પ્લેટ અને બસ જો હે ને વાડીએ ગયો તો વાડીએથી આવી ગયો, પછી આપણે મહેમાન આવ્યા હતા એને પણ મળી આવ્યા આપણે, અને મોડું બહુ થતું હતું એટલે ઘરે ના આવ્યા. નેક્સ્ટ ટાઈમ ફાઇનલ આવીએ. અને અત્યારે છે ને અમે શું કરી ખબર છે, આ ઓલી બે દુકાનોમાં બોર્ડ નહોતા માર્યા ને તો એ બોર્ડ અમે મારી હવે જો સીડી રાખી અને આ બોર્ડ મારી હું કાનો ભાઈ ક્યું એમ કે એટલે આમ હું કઈ ના જાય.
આ હુકાઈ જાય, ઝડપ કર, ઝડપ કર. હા, હુકાઈ હુકાઈ જાય હો, ઝડપ થાય.
અને બોર્ડ આમ ખોલો જ કાનભાઈ,
એ બે ચોટાડીને ખોલી દે.
માધવ પ્રોવિઝન આઈસ્ક્રીમ ગુલ્ફી એક ઈ છે અને એક છે ખોળ કપાસિયાનો.
રેડી.
હો રેડી. હા તો કમ્પ્લીટ છે ને, જો બે પોસ્ટર મારી દીધા, Madhav provision store, ice cream, cone, shrikhand, peda વગેરે અહીં મળશે, લેકિન અત્યારે તો દુકાન બંધ છે. અને અહીં આવી ગયું છે Madhav provision store, Muralidhar enterprise વડોદરાનો પ્રખ્યાત ખોળ મળે, ખોળ કપાસિયા તથા ભૂસો અહીં મળી રહેશે, પણ દુકાન તો બંધ જ રહેશે, કેમ કે દુકાન ઓલી એક જ ખુલ્લી રહેશે.
દુકાન કાંઈ બંધ જ રહેશે.
અને જો મસ્તીના કમ્પ્લીટ બોર્ડ ચોટી ગયા, જોયું ચોટી ગયા મસ્ત. ઓકે અહીંયા ચોટી ગયો રેડી. અને અહીંયા તો આ પેલા હતો જ આ ટપુડીયો છે માધવ પ્રોવિઝન સ્ટોર, અનાજ કરિયાણું લગતી તમામ વસ્તુઓ અહીં મળશે. અને એની ઝીણકો ખૂટ્યો છે બિચારો રખડે.
અરબત કઈ જતા જતા પણ હું
હવે રેડી થઈ ગયો.
એને એક છેકો મારીને જરા કરી નાખું.
ક્યાં મારી જ દે છે કો, તારા હાથમાં જ છે.
ક્યાં બ્લેડ? અને
હાલો તો <coughs> દ્વારકાનો થાક છે બે દિવસનો, અને બપોર પછી પાણી વારવા ગયા હતા. બપોરે તો આવ્યો તો બહુ પછી પાણી વારવા ગયો, પછી આપણે વસરાભાઈ આવ્યા તે ન્યા ગયો અને પછી એને થોડોક મૂકવા ગયો હતો, કેમ કે એની રસ્તો નહોતો જોયો એટલે ભાતર સુધી મૂકવા ગયો હતો. અને આવીને ખાઈ પી ડાયરેક્ટ વિડીયો એડિટિંગ કરી ફટોફટ નાખી અને અત્યારે ડાયરેક્ટ એને પોસ્ટર ચોંટાડવા આવી ગયા. અને આજે થાકી બહુ ગયા એટલે હવે હુઈ રહે, અત્યારે વાગી ગયા દસ સાડા દસ જેવું થઈ ગયું છે. તો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને કાલ સવારે એક પાછા આપણા નવા બ્લોગ વિડીયોની અંદર મળશું. વાંથી આપણે ઓલા મોહનભાઈ, હા તમારી મોજ
સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર હે, મોટા ફેન,
હે હા.
મોટા ફેન.